કેરે ડુંગરે કર્યો ખોડલ વાસ, રંકરાયને સૌ નમન કરે, મા પૂરે એની આસ. નેક ટેક વ્રતથી શ્રદ્ધાથી મેરબાન ખોડલ થાય, પંગુ વરજાંગ સૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાય. એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર, ધૂણાવ્યો ધૂંધળીનાથને પરચાળી તું ખોડિયાર. એ ધૂણે મંડ્યો ધૂણવા ધૂંધળી જોગંદર, માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર. કોળાભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા ટળે માં ખોડિયારનું ધામ. હઠીસિંહ કુમતિયો થયો અત્યાચાર કર્યો માપ, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યા ધામ, ભાવનગર નૃપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂલ હસ્ત ધરંત, હે ખોડલ મા દયાળી તું ભક્ત રક્ષા મા ખોડલ મા દયાળી જોને કરતી સહાય, શરણાગત રક્ષા નિત જોને કરતી માય.
Esha Joshi Vlogs.
અંધને દેખતા કરે વાંજ્યાને આપે બાળ, પરચા અપરંપાર ખોડલ તું છે દીન દયાળ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાયે સર્વદા રહે તું ખોડલ માત. દીન વત્સલ ખોડિયારની કૃપાથી નજર જો થાય, તો તૃણનો મેરુ બને મૂંગળો મંગળ ગાય.
મામણિયાની બાળને ભજતા પાતક જાય.
પાપ સર્વા તેના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ ઉપાધિ સૌ પડે ખોડલને દરબાર, આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર. ધાબડિયાળી માવડી ખપ્પરવાળી ખોડિયાર, ખમકારો જો કરે ભવના દુખડા ટળી જાય. ખોડલ સૌની માવડી સંકટ કરે સહાય, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય, હર પળે હાજર રહે એ ખમકારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા માં ખોડલને પ્રતાપ, રોગી કંઈક થાય નિરોગી માં ખોડલને પ્રતાપ. લુલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હસી રાજી કરી ખોડલ કરતી વહાર.
Esha Joshi Vlogs.
ખોડલ સૌની માવડી વિપત કરજે સહાય, બિરુદ તારું જાય ના ભરજે ના પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ, માના ગુણ ગાવાનો નહીં પાર હૈયે એનું નામ. શ્રી ખોડિયાર માતની જય. શ્રી ખોડિયાર માતની જય. અનેક રૂપે અવતરી ભવમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી માં ખમકારી ખોડિયાર. અનેક રૂપે અવતરી ભવમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દસે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધારા નવઘણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શન દઈ સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર.
Vlogs.
Sorath ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ, મળદા તું ઉઠાડતી માં ખમકારી ખોડિયાર. ખોડેલ ખડગધારી માત, વિદ્યાવડવાળી માત, પરચા પૂર્યા તે ઘણા, થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારા માં ખોડિયાર, ત્રિશૂલ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશૂલ ધારિણી ખોડલી કરતી તું ખમકાર, લોબડિયાળી આય તું સૌને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરાધરામાં વાસ છે તારો, ત્રિશૂળ કર્યું નિશાન, ગિરી ડુંગરે વાસ તારો, પરચા તારા મહાન. વાંજિયા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યો માતે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર.
જનમ્યા મામણિયા ચારણને ઘેર.
છ બહેનોની સંગાત લાગી ખોડી કે તાતને પણ થઈ તું જગી વિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાજ, પરચા કઈ જોવા મળ્યા રા નવઘણને સાચ. ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રાયને ખોડલ માએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવત જગમાં થયો વિખ્યાત.
Esha Joshi Vlogs.
3 વર્ષની ઉંમરે પરચા પૂરતી માય, હતી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય. સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ, પૂજે ખોડિયાર માતને વલભીપુરના ભૂપ. ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર, રોગ દોગ સૌ ચાલ્યા ગયા થયું મુખ તેજ અંબાર. સિહોરા કેરે ડુંગરે કર્યો ખોડલ વાસ, રંકરાયને સૌ નમન કરે મા પૂરે એની આસ. નેક ટેક વ્રતથી શ્રદ્ધાથી મેં રબાન ખોડલ થાય, પંગુ વરજાંગ સૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાય. એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર, ધૂણાવ્યો ધૂંધળીનાથને પરચાળી તું ખોડિયાર. એ ધૂણે મંડ્યો ધૂણવા ધૂંધળી જોગંદર, માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર. કોળાભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા ટળે માં ખોડિયારનું ધામ. હઠીસિંહ કુમતિયો થયો અત્યાચાર કર્યો માપ, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યા ધામ, ભાવનગર નૃપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશુલ હસ્ત ધરંત, હે ખોડલ મા દયાળી તું ભક્ત રક્ષા કરંત.
Esha Joshi Vlogs.
મા ખોડલ મા દયાળી જોને કરતી સહાય, શરણાગત રક્ષા નિત જોને કરતી માય. અંધને દેખતા કરે વાંજ્યાને આપે બાળ, પરચા અપરંપાર ખોડલ તું છે દીન દયાળ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાયે સર્વદા રહે તું ખોડલ માત. દીન વત્સલ ખોડિયારની કૃપાથી નજર જો થાય, તો તૃણનો મેરુ બને મૂંગળો મંગળ ગાય.
મામણિયાની બાળને ભજતા પાતક જાય.
પાપ સર્વા તેના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ ઉપાધિ સૌ પડે ખોડલને દરબાર, આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર.
ધાબડિયાળી માવડી ખપ્પરવાળી ખોડિયાર, ખમકારો જો કરે ભવના દુખડા ટળી જાય. ખોડલ સૌની માવડી સંકટ કરે સહાય, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય, હર પળે હાજર રહે એ ખમકારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા માં ખોડલને પ્રતાપ, રોગી કંઈક થાય નિરોગી માં ખોડલને પ્રતાપ. લુલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હસી રાજી કરી ખોડલ કરતી વહાર.
Esha Joshi Vlogs.
ખોડલ સૌની માવડી વિપત કરજે સહાય, બિરુદ તારું જાય ના ભરજે ના પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ, માના ગુણ ગાવાનો નહીં પાર હૈયે એનું નામ. શ્રી ખોડિયાર માતની જય, શ્રી ખોડિયાર માતની જય. અનેક રૂપે અવતરી ભૌમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી માં ખમકારી ખોડિયાર. અનેક રૂપે અવતરી ભૌમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દસે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધા રા નવઘણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શન દઈ સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર.
Esha Joshi Vlogs.
Sorath ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ, મળદા તું ઉઠાડતી માં ખમકારી ખોડિયાર. ખોડેલ ખડગધારી માત વિદ્યાવડવાળી માત, પરચા પૂર્યા તે ઘણા થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારામાં ખોડિયાર, ત્રિશુલ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશુલ ધારિણી ખોડલી કરતી તું ખમકાર, લોબડિયાળી આય તું સૌને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરાધરામાં વાસ છે તારો ત્રિશુળ કર્યું નિશાન, ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન. વાંજિયા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યો માતે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર.
જનમ્યા મામણિયા ચારણે ઘેર.
છ બહેનોની સંગાત લાગી ખોડી કે તાતને પણ થઈ તું જગી વિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાજ, પરચા કઈ જોવા મળ્યા રા નવઘણને સાચ. ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રા રાયને ખોડલ માએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવત જગમાં થયો વિખ્યાત.
Esha Joshi Vlogs.
3 વર્ષની ઉંમરે પરચા પૂરતી માય, હતી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય.
સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ, પૂજે ખોડિયાર માતને વલભીપુરના ભૂપ. ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર, રોગ દોગ સૌ ચાલ્યા ગયા, થયું મુખ તેજ અંબાર. સિહોરા કેરે ડુંગરે કર્યો ખોડલ વાસ, રંકરાયને સૌ નમન કરે, મા પૂરે એની આસ. નેક ટેક વ્રતથી શ્રદ્ધાથી મેરબાન ખોડલ થાય, પંગુ વરજાંગ સૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાય. એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર, ધૂણાવ્યો ધૂંધળીનાથને પરચાળી તું ખોડિયાર. એ ધૂણે મંડ્યો ધૂણવા ધૂંધળી જોગંદર, માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર. કોળાભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા ટળે માં ખોડિયારનું ધામ. હઠીસિંહ કુમતિયો થયો અત્યાચાર કર્યો માપ, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યા ધામ, ભાવનગર નૃપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂલ હસ્ત ધરંત, હે ખોડલ મા દયાળી તું ભક્ત રક્ષા કરંત.
Esha Joshi Vlogs.
મા ખોડલ મા દયાળી જોને કરતી સહાય, શરણાગત રક્ષા નિત જોને કરતી માય. અંધને દેખતા કરે વાંજ્યાને આપે બાળ, પરચા અપરંપાર ખોડલ તું છે દીન દયાળ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાયે સર્વદા રહે તું ખોડલ માત. દીન વત્સલ ખોડિયારની કૃપાથી નજર જો થાય, તો તૃણનો મેરુ બને મૂંગળો મંગળ ગાય.
મામણિયાની બાળને ભજતા પાતક જાય.
પાપ સર્વા તેના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ ઉપાધિ સૌ પડે ખોડલને દરબાર, આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર. ધાબડિયાળી માવડી ખપ્પરવાળી ખોડિયાર, ખમકારો જો કરે ભવના દુખડા ટળી જાય. ખોડલ સૌની માવડી સંકટ કરે સહાય, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય, હર પળે હાજર રહે એ ખમકારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા માં ખોડલને પ્રતાપ, રોગી કંઈક થાય નિરોગી માં ખોડલને પ્રતાપ. લુલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હસી રાજી કરી ખોડલ કરતી વહાર.
Esha Joshi Vlogs.
ખોડલ સૌની માવડી વિપત કરજે સહાય, બિરુદ તારું જાય ના ભરજે ના પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ, માના ગુણ ગાવાનો નહીં પાર હૈયે એનું નામ. શ્રી ખોડિયાર માતની જય. શ્રી ખોડિયાર માતની જય. અનેક રૂપે અવતરી ભૌમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી માં ખમકારી ખોડિયાર. અનેક રૂપે અવતરી ભૌમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દસે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધારા નવઘણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શન દઈ સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર.
Esha Vlogs.
Sorath ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ, મળદા તું ઉઠાડતી માં ખમકારી ખોડિયાર. ખોડેલ ખડગધારી માત, વિદ્યાવડવાળી માત, પરચા પૂર્યા તે ઘણા થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારા માં ખોડિયાર, ત્રિશૂલ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશૂલ ધારિણી ખોડલી કરતી તું ખમકાર, લોબડિયાળી આય તું સૌને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરાધરામાં વાસ છે તારો, ત્રિશૂળ કર્યું નિશાન, ગિરી ડુંગરે વાસ તારો, પરચા તારા મહાન. વાંજિયા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યો માતે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર.
જનમ્યા મામણિયા ચારણને ઘેર.
છ બહેનોની સંગાત લાગી ખોડી કે તાતને પણ થઈ તું જગી વિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાજ, પરચા કઈ જોવા મળ્યા રા નવઘણને સાચ. ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રાયને ખોડલ માએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવત જગમાં થયો વિખ્યાત.
Esha Joshi Vlogs.
3 વર્ષની ઉંમરે પરચા પૂરતી માય, હતી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય. સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ, પૂજે ખોડિયાર માતને વલભીપુરના ભૂપ. ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર, રોગ દોગ સૌ ચાલ્યા ગયા થયું મુખ તેજ અંબાર. સિહોરા કેરે ડુંગરે કર્યો ખોડલ વાસ, રંકરાયને સૌ નમન કરે મા પૂરે એની આસ. નેક ટેક વ્રતથી શ્રદ્ધાથી મેં રબાન ખોડલ થાય, પંગુ વરજાંગ સૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાય. એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર, ધૂણાવ્યો ધૂંધળીનાથને પરચાળી તું ખોડિયાર. એ ધૂણે મંડ્યો ધૂણવા ધૂંધળી જોગંદર, માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર. કોળાભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા ટળે માં ખોડિયારનું ધામ. હઠીસિંહ કુમતિયો થયો અત્યાચાર કર્યો માપ, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યા ધામ, ભાવનગર નૃપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશુલ હસ્ત ધરંત, હે ખોડલ મા દયાળી તું ભક્ત રક્ષા કરંત.
Esha Joshi Vlogs.
મા ખોડલ મા દયાળી જોને કરતી સહાય, શરણાગત રક્ષા નિત જોને કરતી માય. અંધને દેખતા કરે વાંજ્યાને આપે બાળ, પરચા અપરંપાર ખોડલ તું છે દીન દયાળ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાયે સર્વદા રહે તું ખોડલ માત. દીન વત્સલ ખોડિયારની કૃપાથી નજર જો થાય તો તૃણનો મેરુ બને, મૂંગળો મંગળ ગાય.
મામણિયાની બાળને ભજતા પાતક જાય.
પાપ સર્વા તેના ટળે, જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ ઉપાધિ સૌ પડે ખોડલને દરબાર. આશા સૌ પૂરી કરે ખમકારી ખોડિયાર. ધાબડિયાળી માવડી ખપ્પરવાળી ખોડિયાર. ખમકારો જો કરે ભવના દુખડા ટળી જાય. ખોડલ સૌની માવડી સંકટ કરે સહાય. તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય. હર પળે હાજર રહે એ ખમકારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા માં ખોડલને પ્રતાપ. રોગી કંઈક થાય નિરોગી માં ખોડલને પ્રતાપ. લુલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર.
Esha Joshi Vlogs.
હેતથી હસી રાજી કરી ખોડલ કરતી વહાર. ખોડલ સૌની માવડી વિપત કરજે સહાય. બિરુદ તારું જાય ના ભરજે ના પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ. માના ગુણ ગાવાનો નહીં પાર હૈયે એનું નામ. શ્રી ખોડિયાર માતની જય. શ્રી ખોડિયાર માતની જય. અનેક રૂપે અવતરી ભવ ઉતારણ ભાર. આવી શક્તિ ઈશ્વરી માં ખમકારી ખોડિયાર. અનેક રૂપે અવતરી ભવ ઉતારણ ભાર. આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુને દાતાર. ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દસે દિશાએ તારા નામ. ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર. દર્શન દીધા રા નવઘણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શન દઈ સુખ દેનાર. ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર.
Esha Joshi Vlogs.
Sorath ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ. મળદા તું ઉઠાડતી માં ખમકારી ખોડિયાર. ખોડેલ ખડગધારી માત વિદ્યાવડવાળી માત. પરચા પૂર્યા તે ઘણા થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારામાં ખોડિયાર. ત્રિશુલ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશુલ ધારિણી ખોડલી કરતી તું ખમકાર. લોબડિયાળી આય તું સૌને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત. જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરાધરામાં વાસ છે તારો ત્રિશુળ કર્યું નિશાન. ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન. વાંજિયા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર. કર્યો માતે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર.
જનમ્યા મામણિયા ચારણને ઘેર.
છ બહેનોની સંગાત લાગી ખોડી કે તાતને પણ થઈ તું જગી વિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાજ. પરચા કઈ જોવા મળ્યા રા નવઘણને સાચ. ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય. સમરે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રાયને ખોડલ માએ સાક્ષાત.
Esha Joshi Vlogs.
ધન્ય બની ગયું જીવત જગમાં થયો વિખ્યાત. 3 વર્ષની ઉંમરે પરચા પૂરતી માય હતી વરોડી વાંજ.